નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું professor doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજીની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓને સારું સ્કોરિંગ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. પરંતુ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને અમારા આ જે વીડિયો છે એ વિડીયોઝને વધુમાં વધુ લોકોને શેર કરવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, બહુવચનમાં આવેલ નામ જો વિશિષ્ટ સંદર્ભે ન વપરાયું હોય તો તેની આગળ કોઈ આર્ટિકલ આવતો નથી. અહીંયા જે મુદ્દો છે એ આર્ટિકલ અંગેનો છે. કઈ જગ્યાએ આર્ટિકલ ના આવે એની વાત છે. પરીક્ષામાં આર્ટિકલ લખવાનું તો પૂછાય છે, પણ કેટલીક જગ્યાએ આર્ટિકલ નથી આવતા, તો એને લગતો આ નિયમ છે. બહુવચનમાં આવેલ નામ જો કોઈ વિશિષ્ટ સંદર્ભમાં ન વપરાયું હોય તો એની આગળ કોઈ આર્ટિકલ આવતો નથી. દાખલા તરીકે the birds have wings, પક્ષીઓને પાંખો હોય છે. તો આ કોઈ વિશિષ્ટ અર્થમાં નથી, આ જનરલ અર્થમાં વપરાયું છે. તો સાચું શું થશે? બર્ડ્સ have wings, પક્ષીઓને પાંખો હોય છે, એટલે અહીંયા કોઈ આર્ટિકલ ના આવે. The dogs bark at night, કૂતરાઓ રાતે ભસે છે, એ જનરલ સ્ટેટમેન્ટ છે, તો અહીંયા ધ ના આવે. Dogs bark at night. The bees gather honey, મધમાખીઓ મધ એકઠું કરે છે. કોઈ વિશિષ્ટ એક્ટિવિટી નથી, એ બધાની કોમન છે, જનરલ છે. બીઝ ગેધર હનીસ, એટલે અહીંયા પણ આર્ટિકલ the ન આવે. હા, એના પછીનો મુદ્દો છે કમ્યુનિકેટિંગ વર્બ, એટલે કે કમ્યુનિકેશન માટે વપરાતા, ગુજરાતીમાં એને આપણે પ્રત્યાયન કહીશું. ખાસ કરીને અહીંયા સે અને ટેલ વિશેની વાત કરવામાં આવી છે. હા, સે, સે, સેડ પછી ટુ આવે છે, કે આ જે છે એના પછી ટુ આવે છે અને ટેલ પછી ટુ આવતું નથી. આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો, કારણ કે ટેલ પછી સીધું કર્મ આવે છે. જોઈએ મુદ્દો, કમ્યુનિટિંગ કમ્યુનિકેટિવ વર્બ્સ એટલે પ્રત્યાયન માટેના જે ક્રિયાપદો છે, સે, સેઝ, સેડ ભૂતકાળ હતો, પછી ટુ આવે છે. ટેલ, ટેલ્સ કે ટોલ પછી ટુ આવતું નથી.
કર્તા પછી સીધું કર્મ આપેલ હોય તો ટેલ, ટેલ્સ અને ટોલ્ડ આવે, અને જો સીધું કર્મ ના આપેલ હોય તો સે, સેઝ અને સેડ આવે. એટલે કે કઈ જગ્યાએ સેનો ઉપયોગ કરવો અને કઈ જગ્યાએ ટેલનો ઉપયોગ કરવો એ પણ મુદ્દો અહીંયા આપેલ છે. કર્તા પછી સીધું કર્મ હોય તો ટેલ આવે, સીધું કર્મ ન હોય તો સે આવે. જોઈએ, He told that he would be late. આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે અહીંયા જે ટોલ્ડ છે એના પછી કર્મ નથી, એટલે ત્યાં ટોલ્ડ ના આવે પણ સેડ આવે. He said that he would be late, તો આ સાચો. ખ્યાલ આવ્યો? હા. હવે અહીંયા તમારે જો કર્મ મૂકવું હોય પાછળ તો પછી ટોલ્ડ આવે. He told હર, તમે અહીંયા જો હર મૂકો તો પાછું આ ચાલી શકે. He told her that he would be late. એટલે આ ધ્યાનમાં રાખો, પાછળ કર્મ હોય તો ટેલ આવે, પાછળ કર્મ ન હોય તો સેડ આવે. I told to her about our future sorry future plan. આ ખોટું છે. કેમ ખોટું છે? અહીંયા કર્મ તો છે પણ ટોલ્ડ પછી ત્યાં ટુ ના આવે. I told her about our future plan. He told to her I have seen this film. આ ખોટું છે કારણ કે ડિરેક્ટ સ્પીચમાં છે, અને અહીંયા ટોલ્ડના બદલે શું આપશે? સેડ આપશે. He said to her I have seen this film. એટલે આ મુદ્દો છે એ ધ્યાનમાં રાખો. પાછળ કર્મ છે કે કેમ એ વસ્તુ પણ તમે ધ્યાનમાં રાખો. ટોલ્ડ પછી સીધું કર્મ આવે, સેડ હોય તો એના પછી ટુ આવે છે, રાઈટ? અને એના પછી કર્મ મૂકવું હોય તો મૂકી શકાય. એટલે આ બાબત છે ધ્યાનમાં રાખો, પરીક્ષા માટે ખૂબ અગત્યનો મુદ્દો છે. વ્યાકરણની તૈયારી માટે અમારા બે પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition. બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. વ્યાકરણની તૈયારી માટે ખૂબ જ મહત્વના એવા પુસ્તકો છે. ત્રીજું પુસ્તક છે Easy Way to Learn Difficult Words, જે વોકેબ્યુલરી માટે છે. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા નથી, તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.